મોરબીથી હળવદ સુધી બનાવવામાં આવતો Four-track Road વિવાદમાં આવ્યો. મોરબીના ઘુંટુ ગામ પાસે લોટ, પાણીને લાકડા જેવું કામ કરાતું હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. રોષે ભરાયેલા સ્થાનિકોએ આજે એકઠા થયા અને રોડ પર બેસીને ચક્કાજામ કરતા ટ્રાફિક જામ થયો. સ્થાનિકોના વિરોધને પગલે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દોડી આવ્યા અને સ્થાનિકોની માંગણી મુજબ રોડ બનાવવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો. ઘુંટુ ગામ પાસે રોડની બંને બાજુએ વરસાદી પાણીના નિકાલ માટે જે ગટર બનાવાય છે તેમાં નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોવાનો આરોપ લાગ્યો છે.
અમારી માંગણી એવી કે અત્યારે જે કામ કર્યું ને એમાં ગાડી અડે તો અંદર ગળી જાય, આખી ભોખાઈ ને બધું હોરું નીકળી જાય. હરૈયા વાપરાય કે સિમેન્ટ વાપરી, ખાલી રેતીને પાણી વાપર્યું, એ કઈ નથી નક્કી થતું. અમે પહેલા રિક્વેસ્ટ કરી હતી, કોઈ ધ્યાન દેતું નથી. એ એની રીતે કંટ્રાટી કરે જે કામ કરવું એમ.
એમ કહો કે અમને નાલા અને સર્વિસ રોડ પોરો કરી આપો અને નાલા બાંધી આપો અને રોડ અમારું કામ સારું હોવું જોઈએ. અત્યારે જ કરેલો છે. તમે રાતે જોવો, છોકરા જાતા હોય તો નાલામાં ગરી જાય તો આપ, અને હમણે એક્સિડન્ટ થયું હતું.
માગણી પ્રમાણે વીયુપીની જરૂરિયાત હોય તથા ગામજનો અવર જવર બંને સાઈડ કરી શકે તે માટે વીયુપીની એમની માગણી હતી. તે બી અમે એમને આશ્વાસન આપ્યું છે કે એ બી એમનું જે છે ડિઝાઇન પ્રમાણે અમે કન્સલ્ટન્ટ પ્રમાણે ડિઝાઇન કરાવીને એ કરાવવામાં આવશે.